નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોવાના છીએ એવી સંખ્યાનો ગુણાકાર કે એક સંખ્યા છે બીજી વખત રીપીટ થતી હોય એનો ગુણાકાર જ્યારે આપણે 55 સાથે કરીએ તો કઈ રીતે સરળ રીતથી આપણે આ બંનેનો ગુણાકાર કરી શકીએ છીએ. તો સૌ પ્રથમ જ્યાં એકમના અંક આપેલા છે એટલે કે 3 અને 5, તો આ બંને એકમના અંકનો કરશું ગુણાકાર. 3 ગુણ્યા 5 એટલે 3 પંચા થયા 15, તો આપણે નીચે લખશું 15. એવી જ રીતે જે દશકના અંક છે 3 અને 5, તો એ બંનેનો પણ આપણે ગુણાકાર કરશું. 3 અને 5, આ બંનેનો આપણે ગુણાકાર કરશું એટલે કે 3 પંચા 15. પણ એનો જવાબ જે છે 15 જે આપણે નીચે લખ્યા છે એને નીચે નહીં લખીએ, એને ક્યાં લખશું આપણે? ઉપર લખશું. તો ચાલો આપણે અહીં ઉપર લખ્યા. હવે અહીં આપણે કરશું 15 અને જે સંખ્યા રીપીટ થાય છે એટલે કે બંનેનો ગુણાકાર કર્યો અને એના પછી જે સંખ્યા રીપીટ થાય છે, તો અહીં રીપીટ કઈ સંખ્યા થાય છે? તો કે 3. તો આ બંનેનો આપણે કરશું સરવાળો એટલે કે 15 પ્લસ 3 એટલે થયા 18. 15 પ્લસ 3 થયા 18. તો આ આવી ગયો આપણો જવાબ 1815. હોમવર્કની અંદર એક દાખલો હું તમને આપું છું, તો આનો આપણે ગુણાકાર કરવાનો છે. આ જ રીતથી આપણે ગુણાકાર કરી મને કમેન્ટ સેક્શનની અંદર જણાવજો કે આનો જવાબ શું આવે છે.